ગોંડલના ઘોઘાવદર ગામે શ્રીમદ ભાગવત સપ્તાહમાં એક હજાર આઠ મહામંડલેશ્વર શામળદાસ બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું. ગોંડલ તાલુકાના ઘોઘાવદર ગામે પ્રાચીન શ્રી દાસીજીવણ સાહેબની જગ્યામાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. સપ્તાહમાં સમૂહલગ્નોત્સવનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે તાજેતરમાં અમદાવાદ ખાતે ભારતીય અખાડા દ્વારા ઘોઘાવદર દાસીજીવણ સાહેબની જગ્યાના મહંત શ્રી શામળદાસ બાપુને મહામંડલેશ્વરનું પદ અર્પણ કરવામાં આવ્યું હતું. ભારતીય સંવિધાનમાં બધાને સરખો હક મુજબ એસસી એસટીના સંતોને મહામંડલેશ્વરની આપવામાં એનાયત કરવામાં આવી છે. ઘોઘાવદર ખાતે મહામંડલેશ્વરની પદવી બાદ પધારેલ મહામંડલેશ્વર શ્રી શામળદાસ બાપુના સન્માનનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો.
હાજી, મારી સ્થાપના મહામંડલેશ્વર તરીકે જે કરવામાં આવી છે, આ જે સેવા, મારી જે સેવા શિવરાત્રિમાં અન્નક્ષેત્ર છે, પરિક્રમામાં ડુંગરમાં ઝીણા બાવાની મઢીએ, અહીંયા હડમતિયા પાલનપીરના મેળામાં આજે પચીસ પચીસ વર્ષ થયા આ મારી સેવા છે. દાસી જીવન સાહેબની કૃપાથી આ જીવન ટુકડો આપવામાં જે અર્પણ કર્યું છે, અહીંયા જગ્યામાં જે મારાથી બને એ અખંડ ચાલુ રાખું છું. આ સેવાને લઈ અને મને મહામંડલેશ્વર પદ મળ્યું છે. દાસી જીવન સાહેબની જગ્યાનો મહંત તો છું જ, પણ એમની અસીમ કૃપા અને અખિલ ભારતીય અખાડાને ધ્યાને ગયું મારી વાત જે અધિકારીઓએ પહોંચાડી અને મને મારી સેવાનો જીવન સાહેબે મને ફળ આપ્યું એવું હું માનું છું.
Chief strategist, national intellectual advisory, Delhi સહિતના સાધુ સંતો, સામાજિક આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે મહામંડલેશ્વર શ્રી શામળદાસ બાપુનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
અત્યારે હું ગોંડલ પાસે ઘોઘાવદર ગામે આવેલો છું. ઘોઘાવદર ગામના ધાર્મિક સ્થાનના દાસી જીવણ મંદિરના ગાદીપતિ આદરણીય શ્રી શામળદાસજી મહારાજ બાપુ, જેમણે આજથી ત્રીસ તારીખે અમદાવાદ ખાતે એમને મહામંડલેશ્વર પદનો પટ્ટાભિષેક કરેલો છે. અમે અહીંયા એટલા માટે આવ્યા છીએ કે એ બાપુનો જે પટ્ટાભિષેક થયો તો અહીંના સ્થાનિક જનતાના સાનિધ્યમાં અમે એ બાપુનું અહીંયા સન્માન કરવા માટે આવ્યા છીએ. આ એક માત્ર માત્ર શામળદાસ બાપુનો એક આ સત્કાર નથી, પરંતુ આ સંસ્થા જે દાસી જીવન સંસ્થા છે એ ઘોઘાવદર ગામ છે, સારા એ પંથકમાં જે બાપુનું એક નામ છે, એમની કારકિર્દી છે, આ સ્થાનની જગ્યાની જે એમની જે કારકિર્દી છે, એમની સેવાઓ છે અને એમના દ્વારા જે ધર્મની પ્રવૃત્તિ થઈ રહી છે એનું એને આ અખિલ ભારતીય અખાડા પરિષદે એમને મહામંડલેશ્વર પદ આપી અને એમની એમનો આદર સત્કાર કરેલો છે. તો આદિ આદિ શંકરાચાર્ય મહારાજે જે મહામંડલેશ્વર પદની પરંપરા શરૂ કરી અને ત્યારથી આ તેરસો ચૌદસો વર્ષથી આ પરંપરા ચાલે છે. પણ કેટલાક કારણોસર એક સમાજ જે મહામંડલેશ્વર પદથી વંચિત હતો એ સમાજને એક આ અખિલ ભારતીય અખાડા પરિષદે આ મહામંડલેશ્વર પદનું એક પટ્ટાભિષેક કરી અને એક એમનો એમની કદર કરી છે.
स्वामी जी के साथ ये संघर्ष हमने चार साल पहले शुरू किया था। संघर्ष ये था, भारतीय संविधान सबको बराबरी का अधिकार देता है, फंडामेंटल राइट में सबको बराबरी का अधिकार देता है। हमने ध्यान से देखा, जो सनातन की सर्वोच्च संस्था है ऑल इंडिया अखाड़ा परिषद, बहुत सारे ऐसे इश्यूज थे जिन पे ऑल इंडिया अखाड़ा परिषद स्पेशली महामंडलेश्वर की नियुक्ति पे कई तरह के भ्रांतियां थीं, कई तरह के विवाद थे। परम पूज्य महंत रविंद्रपुरी महाराज जी एंड गिरी महाराज जी के सहयोग से एंड स्वामी जी के सहयोग से हमने चार महीने पहले ये डिसाइड किया कि चार महामंडलेश्वर समाज में इक्वलिटी लाने के लिए, समाज में समानता और विकास के लिए चार महामंडलेश्वर सनातन परिषद से अनुसूचित जनजाति, जाति एंड जनजाति से हम सेलेक्ट करेंगे। लंबा प्रोसेस था, काफ़ी कंफ्यूजन लाने की कोशिश किया, दिल्ली में भी किया, हरिद्वार में भी किया, गुजरात में भी किया, बट हमने एक ईमानदार प्रक्रिया अपनाया, ट्रांसपेरेंट प्रक्रिया अपनाया और एक बहुत ही भव्य समारोह में, बहुत ही भव्य समारोह में जिसमें भारत के एक सौ आठ टीवी चैनल थे, तीन सौ से ज़्यादा मुख्य अखबार थे, उनके सामने हमने स्वामी जी को महामंडलेश्वर नियुक्त किया और हमारे ऑल इंडिया अखाड़ा के महंत श्री रविंद्र पुरी महाराज जी उपस्थित थे। उनके साथ और आठ हज़ार देश के विभिन्न प्रदेशों के गण्यमान्य नेता अमर साबले जी, चाणक्य आई ए एस के, जिन्होंने आठ हज़ार से ज़्यादा आई ए एस देश को दिए, मिश्रा जी, गुजरात के D G P, former D G P Kamal Ojha ji, ये सब लोग थे। स्वामी जी ने सबको आशीर्वाद दिया। और इसके साथ ही हमारी आशा है कि सिंस गुजरात ने पिछले दस सालों से देश को दिशा निर्देश दिखाया है, नई ऊर्जा दी है, महामंडलेश्वर के रूप में स्वामी जी भी गुजरात को और सनातन को एक समानता देंगे, भेदभाव हटाएंगे और जो नशे की कुरीतियां हैं उनसे दूर करेंगे। और रोजगार एक बड़ा समस्या है, हमारे हर मंदिर वापस पहले की तरह रोजगार और ज्ञान के केंद्र बनेंगे। हम पाखंड का केंद्र नहीं बनेंगे, हम ज्ञान का केंद्र बनेंगे और रोजगार का केंद्र बनेंगे। इस आशा के साथ मैं गुजरात आया हूँ।